Surat શહેરના dindoli વિસ્તારમાંથી ચોરી થયેલ થ્રી વ્હીલર ટેમ્પો તેમજ ઓટો રિક્ષા સહિત રૂપિયા 1,10,000ના મુદ્દામાલ સાથે ગણતરીના દિવસોમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડી વાહન ચોરીના બે ગુના ડિટેક્ટ કરતી dindoli પોલીસ સ્ટેશનની સર્વેલન્સની ટીમ. dindoli પોલીસ સ્ટેશનના સર્વેલન્સના માણસો હરપાલસિંહ મસારી પીએસઆઈ સાથે જ્યારે પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન ચોક્કસ બાતમીના આધારે 2 દિવસ પહેલાં dindoli વિસ્તારમાંથી રાતના સમયે થ્રી વ્હીલર ટેમ્પો તથા ઓટો રિક્ષાની ચોરી કરનાર ત્રણ ઇસમો લક્ષ્મણ કોરી, ધીરજ ચૌહાણ તથા આશિષ નિષાદ ચોરી કરેલ થ્રી વ્હીલર ટેમ્પો તથા ઓટો રિક્ષા સાથે મધુરમ સર્કલની ભેસ્તાન આવાસ તરફ જતા રોડ ઉપર ઊભા છે. જે બાતમીના આધારે ખરાઈ જગ્યાએ કરી આરોપીને લક્ષ્મણ કોરી, ધીરજ ચૌહાણ તથા આશિષ નિષાદને ચોરીના અતુલ શક્તિ three wheeler tempo number GJ 05 BV 2592, જેની કિંમત રૂપિયા 85,000 તથા બજાજ કંપનીનો ઓટો રિક્ષા નંબર GJ 05 VV 1652, જેની કિંમત રૂપિયા 25,000 મળીને કુલ રૂપિયા 1,10,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી. તેમજ આ ચોરીના ગુનામાં સંડોવાયેલ ચોથા આરોપી અજ્જુ, રહેવાસી dindoli ને સુરતમાંથી વોન્ટેડ જાહેર કરીને dindoli પોલીસ સ્ટેશને ટેમ્પો ચોરી બાબતના બે ગુનાને ડિટેક્ટ કરીને પ્રશંસનીય કામગીરી કરેલ છે. Bureau report, Daily India TV, Surat.